दिनारी। दिनारी। था था था। था। तो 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 बोलता तो હરવલ હરવલ હરવેત ને કનક કાય હરવલ હરવલ મજ્જિરલ સવા થામોઈ તો હરમે રામણા હરવલ હરવલ હરવેત ને સાદા જંગણા હરવલ હરવલ હરવેત ને પાલે ગમેલા હરવલ હરવલ હરવેત ને અલક્યંગણા હરવલ અલક્યત ને દાબલ ગણાત ને વાંગણા હરવલ હરવલ

but